ભાઈ લોગ, ગોદરેજ ગાર્ડન સિટીમાં ફૂલ પાણી તમે જોઈ શકો છો. એ ખૂબ હાલત થઈ ગઈ, ગજબનું પાણી ભરાઈ ગયું છે ગોદરેજ ગાર્ડન સિટીમાં. ધોધમાર વરસાદ છે, કંઈ છે નહીં. જો ખતરનાક એ હાલત જો ખાલી, બહુ વધારે પાણી થઈ ગયું છે, ઓવરલોડ થઈ ગયું છે. તમારો ભાઈ જો કેટલું બહુ બધું પગ સુધી આવી ગયું છે પાણી મિત્રો. ખતરનાક ખતરનાક વરસાદ થઈ ગયો છે અંદર, જબરજસ્ત વરસાદ છે મિત્રો આજે. કઈ છે?
ત્યાંથી છે ને આ બાજુ આ જતા રહીએ. આ બાજુ ગટર નહીં
ના ના, એ તો કઈ નથી.
છે, આગળ ગટર, બે ત્રણ ગટર છે.
ના ના, નથી ગટર, હું રોજ આવું છું.
ના, આ બાજુ છે, આ બાજુ નહીં,
આ બાજ કાદવ છે.
આ બાજુ છે
તો મિત્રો તમે જોઈ શકો છો ખતરનાક પાણી ભરાઈ ગયું છે અંદર. હાય, મેં શૂઝ કાઢી નાખ્યા છે, ઓફિસ જતો હતો, હવે હું જાઉં હવે ઓફિસનો ઓફિસ. ખતરનાક વરસાદ છે, તમે જોઈ શકો છો મિત્રો. જો ધોધમાર વરસાદ થઈ ગયો છે આજે. પબ્લિક જુઓ ખાલી તમે,
કોની વચ્ચે આનંદ છે.
ખતરનાક વરસાદ છે ભાઈઓ. તો ભાઈની હાલત જુઓ ખાલી. તમારી પાસે બ્લોગ કરાવી દે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર્સ કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો. વરસાદનું પાણી જુઓ ખાલી, ધોધમાર વરસાદ છે ખતરનાક, બહુ એટલે બહુ વરસાદ છે ભાઈ, કહેવું ના પડે કોઈને, ગજબનો વરસાદ પડે છે યાર. ગાડી આવે છે, ખતરનાક વરસાદ થઈ ગયો છે.